સુરતમાં તસ્કરોનો તરખા દિવસે ને દિવસે વધી રહ્યો છે નવરાત્રી ચાલી રહી છે તેમ છતાં તસ્કરોનો કાયદા વ્યવસ્થાનો કોઈ દર ન હોય તે રીતે મહાદેવના મંદિરમાંથી તસ્કરો ચોરી કરી હતી એક જ અઠવાડિયામાં બે વખત તસ્કરે ચોરી કરી હતી મહાદેવ મંદિરમાં મૂર્તિમાં ધોળે દિવસે ચોરીની ઘટના સામે આવી હતી ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી સીસીટીવીમાં દેખાતા વ્યક્તિ દ્વારા મહાદેવ મંદિરમાં ચાંદીના નાગની ચોરી કરવામાં આવી હતી સ્થાનિકો દ્વારા તપાસ કરાતા થોડા દિવસ પહેલા નજીકના આશ્રમમાં પણ ચોરી થવાની માહિતી મળી હતી સ્થાનિકોએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી સાથે જ આ ઈસમ આકરામાં આકરી કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી છે મારું નામ સુરેશકુમાર ભગવાનદાસ માધવાણી રહેવાસી રામનગર આપણે રામનગરમાં આવેલું નીલકંઠ મહાદેવ મંદિર એસએમસી ગ્રાઉન્ડની સામે આપણે બધા દર્શન કરવા ગયા તો જોયું નાગદેવ બાબા નાગદેવ મહારાજની હતા શંકર ભગવાનની મંદિરની ઉપર લુંગની ઉપર તો અમે લોકોએ આ વિડીયો આ વિડીયો અમે ગ્રુપમાં ફેર્યું અને અમારું રામનગર ગ્રુપ છે એમાં ફેર્યું તો એક મેસેજ આવ્યું કે ઢેવરામ આશ્રમમાંથી ચાર દિવસ પહેલા કોઈ આ જ ભાઈ ચોરી કરી ગયો છે છત્ર આપણે આ વિડીયો જોયા પરાયો પછી પોલીસને ફરિયાદ કરી કે ભાઈ આ માણસ જલ્દી થી જલ્દી પકડાય બીજા મંદિરોમાં ચોરી ન થાય ઓમ શ્રી સતનામ સાકી